પોશી પોશી પૂનમડી અગાસીએ રાંધ્યા ધાન. અમારે એવું વેધર છે આજે, એકદમ ક્વાઇટ છે, એકદમ શાંત છે વાતાવરણ. સામે તળાવ દેખાય છે. આવી રીતે ફ્રોસ્ટ થઈ ગયો છે, એટલે જામી ગયો છે સ્નો. જય સ્વામિનારાયણ, કેમ છો બધા? મજામાં? ચાલો હું ઓહો, રિયલી પવન છે, બહુ પવન છે. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. કેમ છો પંખીડા? કેમ છો? મજામાં? બહુ ઠંડી છે હો. ચાલો ઘરમાં કરીએ. તુલસીજીને પાણી રેડી દો. એક મિનિટ હો, સોરી હો તુલસીજી. તુલસીજીને પાણી રેડી દીધું, પણ છે ને વિડીયોમાં આવ્યું નહીં હોય કે પવન બહુ જ નું છે એટલે. ચાલો હું હવે પૂજા કરી લઉં, પૂજા આરતી કરી લઈએ. એ મારું દૂધ. જય સ્વામિનારાયણ, કેમ છો બધા? મજામાં છો? Welcome to Jyoti5kadventures. મારા વિડીયોમાં સ્વાગત છે. આજે છે ને દીવાની વાઇટ થોડીક છે ને મોટી થઈ ગઈ છે, તો છે ને મને ડર લાગે છે કે બીજું એમાંથી દીવો પ્રગટી ના જાય એટલા માટે. એક મિનિટ હો. જય સ્વામિનારાયણ, કેમ છો બધા? મજામાં છો? Welcome to Jyoti5kadventures, welcome to Jyoti5kadventures. મારા વિડીયોમાં સ્વાગત છે, મારા વિડીયોમાં સ્વાગત છે. કેમ છો બધા? મજામાં છો? ચાલો ઠાકોરજીના દર્શન કરી લ્યો. ભગવાન કેમ છો દયાળુ? મજામાં છો? ને આજે છે પોષી પૂનમ, એ પહેલાં છે ને તુલસીજીના દર્શન કરાવી દઉં. જય સ્વામિનારાયણ તુલસીજી. ચાલો બહારનું વેધર બતાવી દઉં. બહુ ઠંડુ છે, બહુ જ ઠંડી છે, બહુ જ, my God, બહુ ઠંડી છે. તુલસીજી જય સ્વામિનારાયણ, કેમ છો તુલસીજી? મજામાં છો? જો આવી રીતે સ્નો છે અમારે બારે, ને ગઈકાલે આવી રીતે જો સ્નો છે, દેખાય? દેખાય સ્નો? દેખાય? આવી રીતે છે વેધર અમારે. આઈસ થઈ ગઈ છે કે બારે છે ને બુઢિયા હોય ને પ્લીઝ જાતા નહીં બારે, ઓકે? રીતે ઠંડી છે ને બારે છે ને રોડ એકદમ સ્લીપરી થઈ ગયો છે. પ્લીઝ કોઈ ઓલ્ડ પીપલ હોય ને તો પ્લીઝ મહેરબાની કરીને, મહેરબાની કરીને બારે જતા નહીં. ચાલો ઠંડી બહુ જ નહીં છે, બહુ ઠંડી છે. ચાલો અંદર ઘરમાં કરીએ હો, કે મેં પાછું આજે ધોયું છે માથું, એટલે છે ને મને પછી કાન દુખે મારા.
બીમાર પડી જાય એ ગુડ ના કહેવાય, બરાબર ને? ચાલો, આજે સત્સંગ દીક્ષા ગ્રંથનો શ્લોક, સોરી, આજે છે ને પોષી પૂનમ છે. પોષી પોષી પૂનમ, આજે છે પોષી પૂનમ, ગુણાતીતાનંદ સ્વામીનો જન્મદિવસ. એટલે કે આજે છે ને ડભાણમાં યજ્ઞ થઈને એમને દીક્ષા દેવામાં આવી હતી. આજે છે પોષી પૂનમ, ગુણાતીત સ્વામીને દીક્ષા દેવામાં આવી હતી આજે. આજે પોષી પૂનમ એટલે કે ગુણાતીતાનંદ સ્વામીનો ડભાણમાં દીક્ષા દેવામાં આવી હતી. ને આજના દિવસે પોષી પૂનમ એટલે અમારા કાઠિયાવાડમાં બેન હોય ને, બેન ને ભાઈ, એટલે ભાઈની બેન હોય ને, એ આજે પોષી પૂનમ કરે. અમારા કાઠિયાવાડમાં એમ કહેવામાં આવે છે કે આ પૂનમ જે છે ને પોષી પૂનમ, એ છે ને ભાઈની પૂનમ છે. એટલે બેનને છે ને તે દિવસે કહે છે કે ફાસ્ટ કરવામાં, એટલે કે વ્રત કરવામાં આવે. પૂનમ રીએ છે ને તે દિવસે આખો દિવસ રાતે ચંદ્રદેવ નીકળે ને ત્યારે ચંદ્રદેવને કહેવામાં આવે છે, પોષી પોષી પૂનમણી અગાસીએ રાંધ્યા ધાન, ભાઈની બેન રમે કે જમે? તો ભાઈ એમ કહે ને કે રમે તો આખી રાત રમે, એટલે જમવાનું નહીં. ને ભાઈ એમ કહે ને કે જમે તો બેન જમે. આ મહિમા છે. એ આજે જમે કે ભાઈ હોય ને, અમુક ભાઈ તોફાની હોય તો બેનને રમવાનું કહે, અમુક ભાઈ બહુ જ સારા હોય તો બેનને જમવાનું કહે. મોસ્ટ ઓફ તો બધા જમવાનું જ કહે કે મમ્મીએ પહેલેથી કહી રાખ્યું હોય કે જમવાનું કહેવાનું, રમવાનું નહીં કહેવાનું. જો રમવાનું કહે ને તો પછી બેન જમી ના શકે. એટલે પોષી પૂનમનો એ મહિમા છે. ને આપણે પોષી પૂનમનું એક નાઇસ ભજન સંભળાવી દઉં. મને થોડું યાદ છે પણ એટલું બધું યાદ નથી. જેડે તારલા વેડે પણમાં આજ પોષી પૂનમનો, પોષી પૂનમનો ચાંદ, આનંદ આજ ઓરે આનંદ આ પોષી પૂનમનો, પોષી પૂનમનો, પોષી પૂનમ છું. સેવ આજે બનાવું છું સેવ. તો સેવ માટે આપણે લઈ લઈશું આવી રીતે 1 વાટકી, એટલે કે આવી રીતે 1 કપ આપણે લઈ લેવાનો છે ચણાનો લોટ. એટલે હું 2 વાટકા લઈશ ને પેલા ચાળી લેવાનું. આવી રીતે પેલા એક વાટકી લઈ, એટલે કે એક કપ લઈ, એક કપ લીધો છે મેં આવી રીતે ને ચાળી લેવાનું. એટલે હું આજે 2 કપની સેવ બનાવવાની છું. એમાં સ્વાગત છે. આજે છે પૂનમ, પણ હજી ચાંદ ક્યાંય દેખાતો નથી. આજે છે પોષી પૂનમ, એટલે હજી બેન જમી નથી હો.
જલ્દી નીકળજો. ઓ, તારો દેખાય છે, જો તારા દેખાય, જો તારા મસ્ત ઝગમગે છે. પણ હજી સૂર્ય ચંદ્રદેવ હજી નીકળ્યા નથી અને આવી છે ઠંડી, આઈસ છે બારે, જો બહુ ઠંડુ છે, my God. હવે જોઈએ છે આપણે આજે જઈએ છીએ મંદિરે. એક મિનિટ. જય સ્વામિનારાયણ નીલકંઠવર્ણી મહારાજ. ઓ ગોડ, આવી રીતે ના કરે એવું તો સ્ક્રીન તૂટી જાય મારે. પડે આઈસ કાઢવો પડશે, આઈસ નીકળશે પછી જશું. 5:30 થયા, 5:30 થયા છે, 5:30 થયા છે. I think આજે મંદિરે મોડી પહોંચીશ. કંઈ નહીં, બીજું શું થાય. પેલા છે ને આપણે વિઝિબિલિટી આપણે ક્લિયર કરી કે એના વિના મેળ પડશે નહીં આપણે. જો આ ચંદ્રદેવ છે ને એ સામે આવી ગયા છે, રોડ ઉપર જ છે ને આવી રીતે ચંદ્રદેવ આવી ગયા છે. તો આપણે પોસી પોસી પૂનમણી આપણે કરી લઈએ. પોસી પોસી પૂનમણી અગાસીએ રાંધ્યા ધાન, ભાઈની બેન રમે કે જમે. પોસી પોસી પૂનમણી અગાસીએ રાંધ્યા ધાન, ભાઈની બેન રમે કે જમે. તો ભાઈ એમ કહે છે ને કે જમે તો બેન જમે, ને ભાઈ એમ કહે ને કે રમે તો બેનને રમવાનું હોય. આજે સોળે કળાએ છે ને ચંદ્રદેવ ખીલા છે, સોળે કળાએ આવી રીતે ચંદ્રદેવ ખીલા છે. તો આપણે એક ભજન પણ ગાઈ દઈએ. ઉગ્યો ડભાણમાં જ પોસી પૂનમનો, પોસી પૂનમનો ચાંદ, હિલ્લા જડે તારલા વેરે, ઉગ્યો ડભાણમાં જ પોસી પૂનમનો, પોસી પૂનમનો ચાંદ.